નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ છ થી દસ કિલોમીટરની રહેશે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો થયો હતો. યુઆઈડીએઆઈએ આધારની નોંધણી અને કાર્ડને અપડેટ કરવા માટે નવા ફોર્મ જારી કર્યા છે. જો કોઈ વ્યક્તિ તેનું આધાર કાર્ડ અપડેટ કરવા અથવા નવું કાર્ડ બનાવવા જશે તો તેણે હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરાયું છે. હવે આધાર કાર્ડમાં નામ, સરનામું અપડેટ કરવું પહેલા કરતાં વધુ આસાન થશે. અરજદાર જાતે ઓનલાઈન પણ ઘણી વિગતો બદલાવી શકશે અથવા સેન્ટર પર જઈને પણ ફેરફાર કરાવી શકાશે. રેશનકાર્ડ ધારકોને મફત વસ્તુ. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાના લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પાંચ ન આપી દેવાયા છે. એક ફેબ્રુઆરીથી જ અંદાજે એંસી કરોડથી વધુ લોકોને માત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો કાયદો મળશે. આવો તમને જણાવીએ કે કોને મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. હાલ જેવું હવામાન છે તેવું જ આવનારા પાંચ દિવસ સુધી રહી શકે. પછી બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી શકે છે. કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, તેની આગાહી અંબાલાલ પટેલે પહેલા કરી હતી. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. જણાવી દઈએ કે આજે રાજ્યમાં ઠંડી વધુ જોવા મળી છે. દસ શહેરોનું તાપમાન તેર ડિગ્રીથી ઓછું નોંધાયું છે.